રાજકોટમાં આવકનો દાખલો કઢાવવા કતારો લાગી. બહુમાળી ભવન ખાતે લાગી દાખલા કઢાવવા લાઈન. ધોરણ 11, 12 અને કોલેજ એડમિશનમાં દાખલાની જરૂર પડતી હોય છે. નોન ક્રીમીલેયર જાતિના દાખલા માટે વિદ્યાર્થીઓની કતારો લાગી છે. તો ધોરણ 11 અને 12માં એડમિશન તથા કોલેજમાં એડમિશન માટે આવકના દાખલાની જરૂર પડતી હોય છે. નોન ક્રીમીલેયર સર્ટિફિકેટની પણ જરૂર પડતી હોય, જેના કારણે કતારો લાગી છે.
રાજકોટના બહુમાળી ભવન ખાતે નોન ક્રિમિનલના દાખલા માટે લાંબી લાંબી કતારો લાગી છે. આવકનો દાખલો, જાતિનો દાખલો અને અન્ય દાખલાઓ માટે અહીંયા અરજદારો છે તે મોટી સંખ્યામાં ઉમટે છે. પહેલી તારીખથી આ લાંબી લાઈનો છે તે લાગી છે, કારણ કે ધોરણ 10 અને 12ના પરિણામો આવ્યા બાદ કોલેજ સહિતની શૈક્ષણિક સંસ્થાઓની અંદર જ્યારે જ્યારે પણ નોન ક્રિમિનલના દાખલાની જરૂર પડે છે ત્યારે બહુમાળી ભવન ખાતે અહીંયા વાલીઓ અને વિદ્યાર્થીઓ છે તેમને અહીંયા આવવું પડતું હોય છે. આપણે લોકોની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
પાયલ.
શેનો દાખલો કઢાવવા માટે આવ્યા છો?
જાતિનો દાખલો.
કેટલા સમયથી તમે ઊભા છો અહીંયા?
8 વાગ્યાના.
સવારના 8 વાગ્યાના ઊભા છે, પરંતુ હજુ સુધી એમનો વારો નથી આવ્યો. અહીંયા છેલ્લા 2 કલાકથી આ પ્રકારની પરિસ્થિતિ છે. આપણે બીજા વ્યક્તિની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
હિતેશ.
હિતેશભાઈ, શું માટે આવ્યા છો? ક્યારથી ઊભા છો?
જાતિના દાખલા માટે અમે સવારના 7 વાગ્યાના ઊભા છીએ, પણ આ ટાઈમે ખુલી જ નથી બારી.
આ કેટલા વાગે બારી ખુલે છે?
10 વાગ્યાનો ટાઈમ છે, પણ હવે છેક ખોલી એને.
10 વાગ્યાનો ટાઈમ છે, પરંતુ 10:30 વાગ્યાનો ટાઈમ થયો છે અને હવે બારીઓ ખુલી છે. અહીંયા લગભગ 200 કરતાં વધુ અરજદારો અને તેમના વાલીઓ છે એ લાઈનો લગાવીને ઊભા છે. ત્રણ ત્રણ લાઈનો કરવામાં આવી છે, બે ભાગની અંદર લાઈનો છે. આપણે જે બારીમાંથી અહીંયા દાખલો આપવામાં આવે છે આપણે અધિકારીને પૂછશું, તેમની સાથે જ વાત કરશું. શું નામ છે આપનું ભાઈ?
હલો.
પણ મને કહો તો ખરા, બારી ક્યારે ખુલી? એમ કે મોડી બારી ખુલી છે એવું કહે છે.
હાલો, મોકલો.
11 વાગ્યાનો સમય છે પણ 10:30 ખુલી છે એવું.
હા, ખોલી જ જઈએ છે, દર વખતે ખોલી જ નાખી છે પબ્લિકના ઘસારા હિસાબે.
દરરોજ કેટલા દાખલા અહીંયા કાઢી દેવામાં આવે છે?
300ની ઉપર દાખલા જાય છે સાહેબ.
300 ની ઉપર. એટલે આખું વર્ષ ચાલુ રહી છે કે
હા સાહેબ. ના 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 ના, આ તો રિઝલ્ટ આવ્યું ને એના ઘસારાના હિસાબે સાહેબ.
સ્પેશિયલ કેસની અંદર?
હા, સ્પેશિયલ જ હોય છે.
તો અહીંયા જે અધિકારી છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્પેશિયલ કેસની અંદર અહીંયા બારીઓ ખોલવામાં આવી છે, પરંતુ લોકોનું કહેવું છે કે સવારના 7 વાગ્યાથી તેઓ દાખલા માટે આવ્યા હતા. સરકારી કચેરીનો જે ટાઈમ હોય છે ટાઈમ કરતાં અહીંયા કચેરીની જે ઓફિસો છે એ અત્યારે મોડી ખુલી રહી છે. બહુમાળી ભવન ખાતે દર વર્ષે આ પ્રકારની સમસ્યા હોય છે. ક્યારેક દાખલા કઢાવવા માટે એજન્ટો હોય છે તેની ફરિયાદો હોય છે, તો ક્યારેક ક્યારેક અહીંયા અવ્યવસ્થાની ફરિયાદ છે. ગઈકાલ સુધી અહીંયા પાણીની વ્યવસ્થા ન હતી, હવે અહીંયા પાણીની વ્યવસ્થા કરી લેવામાં આવી છે. બીજા લોકોની સાથે વાત કરીએ. તમારે દાખલાની શાના માટે જરૂર પડી છે?
કોલેજના એડમિશન માટે.
બહુ તકલીફ પડે છે અહીંયા. સવારના આવેલા છે પણ તોય હજી બારી નથી ખોલતા હજી આપણે.
શું કહેશો તમે?
હા, અમે સવારના વહેલા આવી ગયા, 8:30 વાગ્યાના અહીંયા ઊભા છીએ.
હેરાન થાય, હેરાન.
કોલેજ માટે જ છે આ.
અહીંયા અમે હેરાન બહુ થઈ, એડમિશન માટે હેરાન બહુ થઈ.
બારી વધારવી પડે તમને એવું લાગે?
કે નથી ટાઈમે ખોલતા નથી. હા, બારી ખોલતી જ નતા, ખોલતા જ નથી.
ત્રણ ત્રણ અહીંયા બારીઓ છે, પરંતુ જો વહેલી બારી ખોલી નાખવામાં આવે તો અહીંયા અરજદારો છે એમને મુશ્કેલી છે તે દૂર થઈ શકે. ક્યાંક એજન્ટો હોય છે, લેભાગુ તત્વો હોય છે, એમનો પણ અહીંયા ત્રાસ હોય છે. લોકોની ફરિયાદ છે કે સવારે 7 વાગ્યાથી તેઓ આવ્યા છે અને હવે 10:15 વાગ્યા બાદ આ બારીઓ છે તે ખુલી છે, એટલે કહી શકાય કે લોકોની હેરાનગતિ વધી છે. આ પ્રકારની સ્થિતિ છે એ રાજ્યભરની અંદર હોય તેવું પણ સામે આવી રહ્યું છે. રાજકોટની અંદર બહુમાળી ભવન ખાતે દર વર્ષે જ્યારે જ્યારે પણ ધોરણ 10 અને 12ના પરિણામો આવે છે ત્યારબાદ અહીંયા દાખલા માટે ઘસારાઓ જોવા મળતા હોય છે અને આ પરિસ્થિતિ લોકોને પીડા આપી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, Rajkot.